રાજા રજવાડાની તો તમને ખબર જ હોય ને, રાજા તો હેન સિંહાસન ઉપર બેહે, આમ તલવાર બલવાર હાથમાં લઈને, બરોબર? કોઈ એનું રજવાડું માંગવા જાય એટલે રાજા તરત જ હુકમ કરે, હમારા રજવાડા માંગને કે લીએ આયે હો, ઇસકો ફાંસી કી સજા દી જાય, ઇસકો સૂળી પે ચડાયા જાય, ઇસકો સિંહાસન પે ઊંધા લેટાયા જાય. આમ ઓર્ડર કરે રાજા. પણ નહીં, સરદાર વલ્લભભાઈ પટેલ એટલા બુદ્ધિશાળી હતા, એટલા શાંત હતા કે એમણે રાજા રજવાડાઓની સાથે બેસી અને રાજા રજવાડાઓને સમજાવ્યા કે આપણા દેશની અંદર પાંચસો ને બાસઠ નાના મોટા નાના મોટા નાના મોટા રજવાડા છે. જો આપણે એક નહીં થઈએ ને તો આપણે કોઈ દિવસ એક નહીં થઈ શકીએ. તો અત્યારે જ મોકો છે, અત્યારે જ સમય છે કે આપણે બધા એક થઈ જઈએ, આપણે ભેગા થઈ જઈએ અને આપણે એક અખંડ ભારત દેશની રચના કરીએ. અને સરદાર વલ્લભભાઈ પટેલની બુદ્ધિ, એમની ચતુરાઈ, એમની કુશાગ્ર બુદ્ધિથી આપણા ભારત દેશના તમામ રાજાઓ છે એ તમામ રાજાઓ ભેગા થયા. રાજાઓ પણ સારા હતા, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ સારા હતા, એમણે મના હતા કે એ લોકો માની પણ ગયા અને ભારત દેશની રચના કરી. તો આ બધા રજવાડાઓને એક કર્યા ને એટલા માટે એમના જન્મદિવસને આપણે કયા નામથી ઉજવીએ છીએ? એકતા દિવસ એવા નામથી ઉજવીએ છીએ વિદ્યાર્થી મિત્રો.